પોરબંદરમાં રોલિંગ પેપર અને ગોગો પેપરને લઈ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ પાનની દુકાનેથી ગોગો પેપર અને સ્મોકિંગ સ્ટ્રીપ મળી 7,000નો મુદ્દામાલ કબજે કરાયો છે. ગુજરાતના યુવાધનને નશાની લતથી બચાવવા અને જાહેર સ્વાસ્થ્યની સુરક્ષા માટે ગૃહ વિભાગ દ્વારા રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓના સંગ્રહ, વેચાણ, વિતરણ તેમજ હેરાફેરી પર તાત્કાલિક અસરથી સંપૂર્ણ પ્રતિબંધ લાદી દીધો છે, જેના પગલે પોરબંદર પોલીસ પણ હરકતમાં આવી છે. એસઓજી ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હાર્બર મરીન પોલીસ મથક વિસ્તારના જાવર ગામના ભરત પાન એન્ડ ટી સ્ટોલમાંથી 27 નંગ ગોગો સ્ટીક તેમજ 47 નંગ ગોગો પેપર મળી રૂપિયા 1,110નો મુદ્દામાલ કબજે કરીને ધંધાર્થી અરવિંદ બાબુ મોકરિયા સામે ગુન્હો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ કમલાબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગોઢાણીયા કોલેજ રોડ પર કોલેજની દિવાલની સામે જ આવેલ ચાય ઓર સુટ્ટા નામની ચા અને પાનની દુકાન પર ચેકિંગ દરમિયાન 161 નંગ ગોગો પેપર, 39 નંગ ફિલ્ટર પેપર અને 99 નંગ ગોગો સ્ટીક, ગોગો પેપર, સ્મોકિંગ સ્ટ્રીપ મળી કુલ રૂપિયા 5,175નો મુદ્દામાલ કબજે કરીને દુકાનદાર એચએમપી કોલોનીમાં રહેતા ઉદય માલદે ઓડેદરા સામે કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ કમલાબાગ પોલીસ મથક પણ વિવિધ ટીમો બનાવી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે દરમિયાન મોઢા કોલેજ સામે આવેલ ભગીરથ પાનની દુકાન પરથી રૂપિયા 1,500ની કિંમતની ગોગો પેપર સ્ટીક તથા ગેરકાયદેસર રીતે વેચાણ થતી રૂપિયા 690ની કિંમતની 69 સ્મોકિંગ સ્ટ્રીપ કબજે કરી દુકાનદાર ભરત લક્ષ્મણ કારણા સામે ગુન્હો નોંધીને કાર્યવાહી કરી હતી. જ્યાં દિવસભર યુવાધન મોટી સંખ્યામાં ઉમટી પડે છે એવી શહેરની મુખ્ય બે કોલેજો સામે આવેલી દુકાનોમાંથી જ આ પ્રકારનો મુદ્દામાલ ઝડપાતા ચકચાર મચી છે. ઘણા લોકો આ ગોગો કોન વગેરેથી અજાણ છે, ત્યારે તેના વિશે વધુ વાત કરીએ તો સરકારના ધ્યાન પર આવ્યું હતું કે યુવાઓ દ્વારા વિવિધ પ્રકારના નશાયુક્ત માદક પદાર્થોના સેવન માટે આ રોલિંગ પેપર અને સ્મોકિંગ કોનનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ બાબતની ગંભીરતાને ધ્યાને રાખીને ગૃહ વિભાગે ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેના પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. ગૃહ વિભાગના જાહેરનામામાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ રોલિંગ પેપર અને સ્મોકિંગ કોન માત્ર નશા માટેનું સાધન નથી, પરંતુ તે પોતે પણ ઝેરી તત્વોથી બનેલા હોય છે. આ રોલિંગ પેપર અને સ્મોકિંગ કોનમાં titanium oxide, potassium nitrate, artificial dye, calcium carbonate અને ક્લોરિન બ્લીચ જેવા ઝેરી પદાર્થો હોય છે, જે માનવ સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક છે.
ગોગો પેપર એક પ્રકારનું રોલિંગ પેપર અથવા પ્રીરોલ્ડ કોન છે, જે મુખ્યત્વે તમાકુ અથવા અન્ય પદાર્થોને રોલ કરીને સિગરેટ જેવું બનાવવામાં વપરાય છે. આ અલ્ટ્રાથિન પેપર હોય છે. આ પેપરનો ઉપયોગ મુખ્યત્વે નશીલા પદાર્થો જેમ કે ગાંજા અથવા અન્ય ડ્રગ્સને રોલ કરીને સેવન કરવા માટે થાય છે, જેને કારણે તે યુવાનોમાં નશાની લતને પ્રોત્સાહન આપે છે તેવું માનવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.